ભાજપ સાંસદ ધવલ પટેલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર કર્યા શાબ્દિક પ્રહાર. ધરમપુરમાં યોજાયેલ યુનિટી માર્ચના કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ ધવલ પટેલે આરોપ લગાવ્યો કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવે છે. દિલ્હીમાં નિષ્ફળ થયા એટલે ગુજરાતમાં રાજનીતિ ચમકાવવા આવ્યા છે. લોકોને ગેરમાર્ગે દોરવા અંગે ધવલ પટેલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ઉપર કેવા પ્રહારો કર્યા, આપ પણ સાંભળો.
જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે. આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે. તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે, સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં આવીને પણ લોકોને જાત જાતના પ્રોપોગેન્ડા કરવાના છે, જાત જાતની ચડામણી કરવાની છે. મને સો ટકા ખાતરી છે કે અમારા બધા જ યુવાનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ સાથે જોડાવાના છે. અને આજે આપણે બધા મોટી માત્રામાં બધા એક સાથે એકતા યાત્રા કાઢીને આપણે બધા જ સરદાર વલ્લભભાઈ પટેલને યાદ પણ કરવાનું છે. અને સરદાર વલ્લભભાઈ પટેલ જે આપણને શીખ આપી ગયા છે, ભગવાન બિરસા મુંડાજી જે શીખ આપી ગયા કે આપણે ભારત દેશને એક રાખવાનો છે અને દરેક સમાજને એક રાખવાનું છે, એવું કામ આપણે બધાએ કરવાનું છે.